નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના રાધનપુર શહેરમાં લાંબા સમયથી ચાલી આવતી ટ્રાફિક સમસ્યાને લઈને હવે કાયમી ઉકેલની દિશામાં મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લાના રાધનપુર શહેરમાં લાંબા સમયથી ચાલી આવતી ટ્રાફિક સમસ્યાને લઈને હવે કાયમી ઉકેલની દિશામાં મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. શહેરની ટ્રાફિક જામની ગંભીર સમસ્યાને દૂર કરવા માટે રાધનપુરના ધારાસભ્ય દ્વારા રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી છે. રાધનપુર મહેસાણા સ્ટેટ હાઈવે પરથી પાલનપુર નેશનલ હાઈવે તથા રાજસ્થાન તરફ જતા વાહનો હાલ રાધનપુર શહેરમાંથી પસાર થાય છે, જેના કારણે શહેરમાં વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે. ખાસ કરીને શાળા કોલેજના સમય અને સાંજના સમયે નાગરિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રાધનપુર બનાસકાંઠા, પાટણ જિલ્લો તેમજ રાજસ્થાન તરફ જવા માટેનો મુખ્ય માર્ગ હોવાથી અહીંથી પસાર થતો વાહન વ્યવહાર દિવસે દિવસે વધતો જઈ રહ્યો છે. એકમાત્ર રસ્તો શહેરમાંથી પસાર થતો હોવાથી અકસ્માતોની શક્યતાઓ પણ વધી રહી છે. આ ગંભીર સમસ્યાના કાયમી ઉકેલ માટે રાધનપુર મહેસાણા સ્ટેટ હાઈવેથી સીધો પાલનપુર નેશનલ હાઈવે જોડતો બાયપાસ રોડ બનાવવાની માંગ કરવામાં આવી છે. બાયપાસ બનતા ભારે વાહનો શહેરની બહારથી પસાર થશે અને શહેરને ટ્રાફિક જામમાંથી રાહત મળશે. ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રી સમક્ષ કરાયેલી લેખિત રજૂઆતમાં શહેરના વિકાસ, જાહેર સલામતી અને નાગરિકોની સુવિધાને ધ્યાનમાં લઈ બાયપાસ રોડની વહેલી તકે મંજૂરી આપવા વિનંતી કરવામાં આવી છે. જો આ બાયપાસ રોડની રાજ્ય સરકાર દ્વારા મંજૂરી મળે તો રાધનપુર શહેરની વર્ષોથી ચાલી આવતી ટ્રાફિક સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે છે. હવે શહેરના નાગરિકોની નજર રાજ્ય સરકારના નિર્ણય પર ટકી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.